નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક અતિ મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. એ ચર્ચા એટલા માટે જરૂરી છે, હવે આવનારા બે પાંચ વર્ષ જ્યારે આપણે ફ્યુચરની વાત કરીએ તો ફ્યુચર શેનું છે? તો ફ્યુચર આપણને ચારે બાજુ એક ચર્ચા દેખાય, AI, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી. એઆઈનું ફ્યુચર ચાર પાંચ વર્ષ કે દસ વર્ષ આવનારા પર્સપેક્ટિવથી તમે જોતા હો તો તમને AI ચારે તરફ દેખવા મળે. એક બાજુ ઇલેક્ટ્રિક વ્હીકલ જેનું એક ફ્યુચર છે, AI અત્યારે એનું ફ્યુચર છે, પરંતુ AI જે કમ્પ્યુટર આધારિત જે સિસ્ટમો છે અને અત્યારે જે પરિસ્થિતિ છે, જ્યારે ટેકનોલોજી દરેકના હાથમાં એક ટેકનોલોજી છે કે સાયબર ગઠિયાઓ એટલા વધી ચૂક્યા છે. અમદાવાદમાં છત્રીસોથી વધુ કેસ કે ગુજરાતની અંદર છત્રીસોથી વધુ કેસ સાયબર ફ્રોડને લઈને થયેલા છે અને ખાસ કરીને એમાં કોઈ પ્રોસિક્યુશન નથી થઈ શકતું, કારણ કે સરકારી જે વકીલ છે તો સરકારી વકીલને એટલું ટેકનોલોજી નોલેજ નથી, ટેકનો ટેકનિકલ નોલેજ નથી, એના કારણે કેસો પેન્ડિંગ પડ્યા છે. પરંતુ જ્યારે AI તરફ આગળ વધી રહ્યા છે તો શું આ પરિસ્થિતિ કેટલી વિકટ બને, ફાયદા શું, નુકસાન શું, કાયદા કેટલા જરૂરી છે એઆઈની પકડ ઉપર? કારણ કે ઘણી વખત સિક્કાની બે બાજુ હોય છે કે કોઈ એક ટેકનોલોજી જ્યારે દેશમાં આવતી હોય કે સમગ્ર વિશ્વ ઉપર જ્યારે એનો એનું તખ્તા પલટ થતું હોય કે એ સમગ્ર વિશ્વ પલટ ઉપર જ્યારે છવાતું હોય, એટલે એના એના ફાયદા બી હોય ને એના નુકસાન પણ હોય. જ્યારે એઆઈની વાત કરીએ તો શું ફાયદા અને શું નુકસાન, પરંતુ એની વચ્ચે AI ઉપર લગામ કેટલી જરૂરી છે, કારણ કે એક બાજુ રોબોટિક્સ તરફ આપણે આગળ વધવું છે, એક બાજુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી તરફ આગળ વધવું છે, તો આ તમામ પરિપ્રેક્ષ્ય ઉપર જો કાયદાની દેખરેખ નહીં હોય તો સામાન્ય માણસો કે જે માણસો એટલા જે માણસો એટલા એજ્યુકેટેડ નથી કે અવેર નથી, તો એ લોકો માટે ક્યાંક ખતરો આવી જશે. સાડત્રીસ એવા દેશો છે કે જેણે AI ઉપર અત્યારથી જ લગામ લગાવવાનું શરૂ કરી દીધું છે અને ખાસ કરીને સિંગાપુરની જો વાત કરીએ તો સિંગાપુર જેણે પોતાનું AI ગવર્નન્સ ફ્રેમવર્ક કરી નાખ્યું છે અને જે ત્યાંના લોકો છે એની માટે સેફ્ટી માટે કડક કાયદા બનાવ્યા છે કે એઆઈનો અમુક અંશ સુધી જ ઉપયોગ થશે એ માટેના કાયદા. સાઉદી અરેબિયા કે જેણે અર્થતંત્ર એઆઈથી ચાલે એ માટેનું પણ અત્યારથી બે હજાર ત્રીસ માટેનું ફ્રેમવર્ક શરૂ કરી નાખ્યું છે. ચીનની વાત કરીએ તો ચીને પણ પારદર્શક અને જવાબદારી સંગત અને પ્રજાની સેફ્ટી માટે એઆઈને લઈને કડક કાયદા બનાવ્યા છે.
ભારતની જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી અશ્વિની અશ્વિન અશ્વિની વૈષ્ણવે પણ વાત કરી છે કે એક ટાસ્ક ફોર્સ AI રેગ્યુલેટરી માટેની તૈયાર કરવામાં આવી રહી છે. AI માટે પણ એના માટે ચર્ચા જરૂરી છે સંસદની અંદર, એના માટે એક ગહન ચર્ચા થશે અને ગહન ચર્ચા થયા બાદ એઆઈને લગતા કાયદાઓ પણ બનાવવામાં આવશે. એટલે કેટલું જરૂરી છે કાયદાની અંદર એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીને લાવવું, એ મુદ્દે આજે ચર્ચા કરવી છે, કારણ કે આની ચર્ચા ખૂબ જરૂરી છે કે જો કાયદો નહીં હોય અને બે લગામ AI થઈ જશે તો એના માઠા પરિણામો ઘણી વખત આવી શકે એવી શક્યતાઓ અત્યારે આપણને જોવા મળી રહી છે. આજ મુદ્દે ચર્ચા કરીશું, વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે નિસર્ગ ભટ્ટ, જેઓ AI એક્સપર્ટ છે. નિસર્ગ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
સાથે ડોક્ટર રાજદીપ ઘોષ આપણી સાથે જોડાયા છે, જેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર છે, ડિરેક્ટર છે School of Criminal Law and મિલિટરીના, અને સાથે સૌથી આપણું આનંદની વસ્તુ એ છે કે તેઓ ગોલ્ડ મેડાલિસ્ટ પણ છે માસ્ટર ઓફ લોના, અને એમનું જે પરિપ્રેક્ષ છે કે એ જે આપણને AI વિશે કે કાયદા વિશેની થોડી માહિતી આપશે તો ઊંડાણપૂર્વક આપણને જાણવા મળશે અને દર્શકો આપને પણ જાણવા મળશે. રાજદીપ, આપકા ભી સ્વાગત है કાર્યક્રમમાં.
Thank you, thank you, thank you so much.
Nisarg, આપનાથી શરૂઆત કરીએ. નિસર્ગ, જ્યારે એઆઈ ની વાત કરીએ, આપ પોતે એક્સપર્ટ છો, AI એના પ્રોઝ એન્ડ કોન્સની જ્યારે વાત થાય તો સામાન્ય લોકોને હજુ એટલું બધું AI વિશે નથી ખબર કે એના પ્રોઝ એન્ડ કોન્સ શું છે. આપણે ચેટ જીપીટી ની વાત કરીએ, આપણે એપલની અંદર AI આવી ગયું છે, AI ફોટો જનરેટની વાત કરીએ, AI video વાત કરીએ કે ડીપફેકની વાત કરીએ, આ તમામ વસ્તુ અત્યારે તો ચલો આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી સામાન્ય સામાન્ય જાણતા થયા છે, પણ એઝ અ એક્સપર્ટ AI છે શું, એઆઈ ના પ્રોઝ એન્ડ કોન્સ છે શું?
Okay, સૌથી પહેલા એઆઈ નો અર્થ થાય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કે જેમાં ઇન્ટેલિજન્સનો અર્થ એવો છે, જે શરૂઆત થઈ હતી એઆઈની એવી હતી કે જ્યારે આપણે કોઈ વસ્તુ પ્રિડિક્ટ કરી શકીએ કે ક્લાસિફાય કરી શકીએ એને ઇન્ટેલિજન્સ કહેવાય. પ્રિડિક્ટ કરવાનો અર્થ એવો છે કે મારી અત્યારે કોઈ વસ્તુ કરવાથી હવે શું થશે, કે પછી આવો કોઈ ફોર એક્ઝામ્પલ કોઈ શેર માર્કેટમાં શેરનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે તો એ આગળ જતા કેવો થશે એ પ્રિડિક્શનની અંદર આવે. જ્યારે ક્લાસિફિકેશનની અંદર મારી સામે શું છે એ કેટેગરી વન, કેટેગરી ટુ એ બંનેને અલગ કરતું જે એલિમેન્ટ છે એને ઇન્ટેલિજન્સ કહેવામાં આવતું હતું. પણ હવે બે હજાર વીસ પછી કે બે હજાર ઓગણીસ પછી એક નવું આવી ગયું છે ઇન્ટેલિજન્સના ડેફિનેશનમાં એલિમેન્ટ, જેનું નામ છે જનરેશન. તો જનરેશન એટલે જે આપણે અત્યારે વાપરીએ છીએ બધી જ વસ્તુ, ચેટ જીપીટીથી લઈને સોરાથી લઈને ગૂગલનું જેમિનાઈ, જેટલી પણ વસ્તુ કે પછી વોટ્સએપનું મેટા, આપણે જ્યાં પણ એઆઈને પૂછીએ છીએ કે આનો અર્થ શું અથવા તો મને આવું કરીને આપ, તો એ બધી જ વસ્તુ જનરેશનની અંદર આવે છે. તો જ્યારે પણ પ્રિડિક્શન આવે, ક્લાસિફિકેશન આવે કે જનરેશન આવે, આ ત્રણેય પ્રકારના પ્રોબ્લેમ્સ જ્યારે કમ્પ્યુટર સોલ્વ કરવા જાય તો એ એઆઈનો યુઝ કરીને આ વસ્તુને સોલ્વ કરે. AI બેઝિકલી બે વસ્તુથી બને, એક હોય ડેટા અને એક હોય અલ્ગોરિધમ. પહેલા જ્યારે પ્રોબ્લેમ સોલ્વ થતા હતા ત્યારે પ્રોબ્લેમ અને એનું સોલ્યુશન એવી રીતે આવતું હતું કે કોઈ પ્રોબ્લેમ છે અને એનો એક અલ્ગોરિધમ બનાવ્યો. જ્યારે હવે ડેટા છે અને એની ઉપર અલ્ગોરિધમ બનાવવાનું, પછી શોધવાનું કે આમાંથી શું પ્રોબ્લેમ સોલ્વ કરવો છે.
સો જે ડેટામાં પેટર્ન શોધવી, ફોર એક્ઝામ્પલ હું અત્યારે બોલી રહ્યો છું તો એ એક ભાષા છે, ગુજરાતી ભાષા છે. તો ગુજરાતી ભાષામાં હું કંઈક બોલી રહ્યો છું, તમે કંઈક સમજી રહ્યા છો, તો આ વસ્તુ જે સમજવું છે કે આનો અર્થ શું થયો, આ શબ્દનો અર્થ શું થયો, આ વાક્યનો અર્થ શું થયો, એ આપણું ઇન્ટેલિજન્સ છે. તો ઇન્ટેલિજન્સ એટલે એવું નહીં કે ખાલી મેથ્સ પ્રોબ્લેમ સોલ્વ કરવા કે પછી કોઈ પ્રશ્નનો જવાબ આપવો, પણ એ છે સમજવું. જે સમજ છે એને ઇન્ટેલિજન્સ કહેવામાં આવી છે. તો જ્યારે વસ્તુ કમ્પ્યુટરની અંદર આવી કે ડિજિટલ વસ્તુઓની અંદર આવી ત્યારે એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નામ આપવામાં આવ્યું.
ડેફિનેટલી. પણ નિસર્ગ, જ્યારે એક ડીપ જ્યારે એઆઈ નું ડીપ સ્ટડી કરવામાં આવે કે એને ડીપ રીતે સમજવામાં આવે તો એના પ્રોઝ એન્ડ કોન્સની વાત કરવામાં આવે, કારણ કે અત્યારે આપણે જોઈએ છે તો ટેસ્લા રોબોટ્સની વાત આવે છે. જ્યારે આપણે વિદેશની અંદર જે ચાલતી અત્યારે ગતિવિધિઓ ઉપર જો નજર કરીએ તો હવે એઆઈ ડ્રીવન કાર આવી ચૂકી છે, જ્યાં હવે માણસોની ક્યાંક ઓછી જરૂરિયાત, પરંતુ ક્યાંક કોમ્પ્યુટરાઇઝેશનથી જ તમામ વસ્તુઓ ચાલતી હોય એ વસ્તુ થઈ ચૂકી છે. તો એક પ્રોઝ એન્ડ કોન્સની દ્રષ્ટિએ કેટલું નુકસાન છે, કેટલા ફાયદા છે એઆઈ?
હું એવું માનું છું કે એઆઈના ખૂબ જ ફાયદાઓ છે, કારણ કે આપણા ઇન્ટેલિજન્સની એક લિમિટ આવી જાય કે એક વ્યક્તિ પોતાનું ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી ભણવાનું શરૂ કરીને ટ્વેલ્થ પતાવે, કોલેજ પતાવે, કદાચ માસ્ટર્સ ડિગ્રી કરે, પીએચડી કરે, એના પછી જ એનું ઇન્ટેલિજન્સ આવે છે, એના પછી જ એનું પ્રિડિક્શન કરવાની ક્ષમતા કે પછી કોઈ વસ્તુ શોધવાની ક્ષમતા, જે જનરેશનની ક્ષમતા છે. ધારો કે let's example એવું લઈએ કે જે સાયન્સ બેકગ્રાઉન્ડથી નથી, કદાચ આર્ટમાં છે, કોઈ પેઇન્ટર છે, એ પેઇન્ટરને પેઇન્ટિંગ શીખવાથી લઈને એક્સપર્ટ થવા સુધીની જર્ની બહુ લાંબી છે. પરંતુ એક એઆઈ એ ફક્ત જો નવું શરૂ થાય તો ફક્ત ઓછા ગાળાની અંદર, I guess મહિનાની અંદર એટલું ટ્રેન થઈ શકે છે કે કોઈ પણ સારા પેઇન્ટરના જેવું અથવા તો એમના કરતાં સારું પેઇન્ટિંગ બનાવી શકે. તો જો કોઈ પેઇન્ટર એઆઈનો યુઝ કરે છે તો એના માટે આ જર્ની બહુ શોર્ટ થઈ જાય છે. એના માટે જનરેશન પેઇન્ટિંગનું, એના નવા આઈડિયાઝ માટેનું એ ખૂબ જ જલ્દી અને ફાસ્ટ થવા લાગે છે. તો એનાથી આઈડિયાઝને વિશાળ બનાવી શકે છે. જેવી રીતે ઇન્ટરનેટ આપણી પાસે આવ્યું તો એનાથી આપણને આખા દુનિયાની ઇન્ફોર્મેશન એક સાથે મળી ગઈ. તો એવું જ માની લો કે એઆઈ આપણી પાસે આવ્યું છે તો આખા દુનિયાની ઇન્ટેલિજન્સ આપણી પાસે આવી ગઈ, એ કોઈ પણ ફિલ્ડમાં હોય, મેડિકલ ફિલ્ડમાં, સ્પેસ ફિલ્ડમાં, આર્ટના ફિલ્ડમાં કે સાયન્સના ફિલ્ડમાં, પણ એ દરેક વસ્તુ એક એક એક્સપર્ટ લેવલની આપણને એક એઝ એન અસિસ્ટન્ટ મળે છે. અને જો આના નેગેટિવ નેગેટિવ સાઈડને જોવા જઈએ તો એટલા જ નેગેટિવ સાઈડ કોઈ પણ ઇન્ટેલિજન્ટ વ્યક્તિના સાઈડ પર પરથી પણ આવે છે, પરંતુ એને બચાવીને રાખે છે એ છે લોઝ. કોઈ પણ દેશનું જે લો સિસ્ટમ છે એ ખરાબ વસ્તુ થતા અટકાવે છે હ્યુમન્સની અંદર, કારણ કે એને સજા આપી શકાય છે.
રાઈટ,
તો હું માનું છું કે એવું જ એક લો જો એઆઈ માટે આવે કે જેનાથી જે વસ્તુ થતી અટકે, ખરાબ વસ્તુઓ થતી અટકે અને સારી વસ્તુઓ વધુ થાય, તો એ પણ એઆઈના જે નેગેટિવ સાઇડ છે જે આપણે બધા જોઈએ જ છીએ, ડીપ ફેક્સ છે કે પછી એઆઈથી લોકો પર થતા સ્કેમ્સ છે, એઆઈની ઉપર થતા અટેક્સ છે કે જેનાથી રોંગ પ્રિડિક્શન આપે અને લોકોને પ્રોબ્લેમ થાય, આ બધી જ વસ્તુ લો ફોર્મેટથી આપણે એને ઘટાડી શકીએ છીએ.
બિલકુલ.
એક લો ફ્રેમવર્ક હોય એનાથી ઘટાડી શકાય.
हम्म,
राजदीप जी, जैसे कि बात की पूरी AI की जर्नी, AI क्या है, कैसे है, उसके प्रोज और कॉन्स निसर्ग जी ने हमें बता दिए।
हम्म, राइट,
पर बात यह है कि अगर किसी चीज को प्रेडिक्ट करना है तो उसमें AI काम करेगा, अगर AI एक्सपर्ट लेवल की कामगिरी करेगा।
हम्म,
पर अगर एक चीज आप देखिए, ह्यूमन इंटेलिजेंसी तो फिर साइड में हो जाएगी और पूरा जो कंट्री और पूरा जो अभी देश चलेगा तो AI की तरफ चलेगा कि आर्टिफिशियल इंटेलिजेंस की तरफ पूरी मूवमेंट हो जाएगी।
हम्म,
तो ह्यूमन इंटेलिजेंसी और आर्टिफिशियल इंटेलिजेंसी, ये दोनों को अगर तालमेल के साथ चलाना है तो एक कायदा की फ्रेमवर्क, एक लॉ फ्रेमवर्क कितनी जरूरी है AI के दौर में?
राइट, राइट। देखिए, हमें जैसे पता है कि साइंस एक अभिशाप भी है और एक आशीर्वाद भी है।
राइट।
सिमिलरली ये जो आर्टिफिशियल इंटेलिजेंस है, इसे बोला जाता है इंडस्ट्रियल रेवोल्यूशन का फोर्थ स्टेज है। तो ये आर्टिफिशियल इंटेलिजेंस दोनों अच्छा भी है, बुरा भी है, और हमें अच्छा जो चीज है आर्टिफिशियल इंटेलिजेंस उसको ज्यादातर यूज करना है और जो नेगेटिव चीजें हैं उसको रोकना है। अभी दोनों चीजों के लिए हमें चाहिए लॉ। अगर लॉ नहीं होगा, अगर खुद से कोई अच्छा काम कर रहा है तो ठीक है, पर हम देखते हैं कि सोसाइटी में बहुत बार क्या होता है कि लोग अच्छा काम से ज्यादा बुरा काम करना स्टार्ट करते हैं, इसलिए लॉ बना है। तो आर्टिफिशियल इंटेलिजेंस की बहुत जो पॉजिटिव साइड्स है उसको आगे लेके जाना है और जो नेगेटिव साइड है उसको रोकना है। अभी नेगेटिव साइड में मैं आपको चार एग्जाम्पल दूंगा और एग्जाम्पल से आपको ये बेटर आप दर्शकों को समझ में आएगा। एक एग्जाम्पल है, एक साउथ कोरिया का एक एग्जाम्पल है जहां पे एक चालीस साल के एक एम्प्लॉई थे जो रोबोटिक में काम करते थे और जो AI को यूज किया जा रहा था उसका काम था कि कुछ जो कंटेनर्स थे, कंटेनर्स को आइडेंटिफाई करना और एक जगह से दूसरे जगह पे लेके जाना। पर वहां पे क्या हुआ, आर्टिफिशियल इंटेलिजेंस ने गलती से जो एम्प्लॉय था उसे ही कंटेनर मान लिया और उसे पकड़ लिया और एक जगह से दूसरे जगह पे लेके चला गया और उस दौरान उस पर्टिकुलर पर्सन का डेथ हो गया। पर अभी बात जब कोर्ट में गया, साउथ कोरिया के कोर्ट में, तो कोर्ट ने बोला ऐसे तो कुछ लॉ ही नहीं है, हम किस में करें। तो देखिए यहाँ पे गैप आ रहा है। दूसरा है डीप फेक, आपने जैसे बोला है, बहुत बढ़िया बोला है।
राइट।
डीप फेक हमने देखा है रश्मिका रश्मिका मंदाना का डीप फेक, बहुत सारे एक्टर्स का डीप फेक।
राइट।
जो फिलैंथ्रोपिस्ट हैं रतन टाटा जी मतलब थे, उनका एक बार डीप फेक हो गया जिसमें बोला जा रहा था कि आप लोग कुछ इन्वेस्टमेंट करो और इन्वेस्टमेंट करने से आपको डबल बेनिफिट मिलेगा। और ये एक पुराना वीडियो था जिसमें वो ऐसे ही फिलैंथ्रोपी की बात कर रहे थे, पर उसमें वो चेंजेस करके डीप फेक करके उनको दिखाया गया, जिसके वजह से जो पर्सन ने इसे डीप फेक किया था उसको बहुत बेनिफिट मिला आपका इकोनॉमिकली। तो ये भी एक सिचुएशन है। अभी बात आया कि इसको कैसे हम डील करेंगे, तो मैं अभी लॉ के बारे में बात करूंगा, पर और एक सिचुएशन देते हैं, जैसे यूरोपियन पेटेंट ऑफिस।
जी।
हम लोग को पता है कि कुछ भी हम जब इनोवेशन करते हैं, नया निकालते हैं चीजें, तो मशीनरी चीजें ऑफ कोर्स, तो उसमें हमें पेटेंट मिलता है, दूसरा कोई यूज नहीं कर सकता है। पर अगर बात हो कि आर्टिफिशियल इंटेलिजेंस ने खुद अगर कुछ इन्वेंट किया हो तो उसमें किसको मिलेगा ओनरशिप? क्या जिस पर्सन ने आर्टिफिशियल इंटेलिजेंस बनाया उसको मिलेगा या फिर आर्टिफिशियल इंटेलिजेंस को पेटेंट मिलेगा? इसमें भी गैप है ना, आर्टिफिशियल इंटेलिजेंस को मिल सकता है ना ओनर को मिल सकता है, क्योंकि हमारे लॉ में ऐसा है कि जो नेचुरल पर्सन इन्वेंट करेगा उस नेचुरल पर्सन को मिलेगा, किसी और को नहीं मिलेगा। और एक सिचुएशन अगर बोला जाए कि आजकल के जिनमें मेडिकल जो भी हम टेस्ट करते हैं उसमें भी AI का, इंक्लूडिंग सर्जरी, उसमें भी AI का यूज किया जा रहा है। अगर आप रेडियोलॉजी की बात करें, इसमें भी बहुत ज्यादा हमारे जो प्राइवेट प्राइवेट मैटर्स है, रेटिना से लेके सब कुछ वो डाटा कलेक्ट करते हैं और उसके बेसिस में एक एक तरह से आप बोल सकते हो उसका एक कंक्लूजन देते हैं कि ये पर्सन का ये चीज हो सकता है। और दूसरे पर्सन भी जब आते हैं तो बहुत सारे पर्सन को जैसे आ, हाँ, जैसे हमारे AI एक्सपर्ट निसर्ग जी ने बोला है कि लैंग्वेज में जैसे हम सीखते हैं धीरे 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 सीख जाते हैं, सिमिलरली एक बच्चे को हम सिखाते हैं तो जितना डाटा उसको मिलेगा, जितना इंफॉर्मेशन मिलेगा वो इतना सीखेगा। सिमिलरली AI भी ऐसे फंक्शन करता है, तीन स्टेज में फंक्शन करता है, एक आर्टिफिशियल इंटेलिजेंस, फिर डीप लर्निंग और मशीन लर्निंग और फिर डीप लर्निंग। तो जितना ज्यादा डाटा देंगे उस डाटा के ऊपर वो डिपेंड करेगा, पर उस डाटा को कोई मिसयूज भी कर सकता है, तो अगर कोई मिसयूज कर रहा है तो उसको क्या पनिशमेंट मिलेगा? तो तीन चीजें यहाँ पे आ रहा है, एक होता है AI खुद कुछ करे, या फिर AI को यूज करते हुए कोई और करे, या फिर हम और करें, AI की बेनिफिट कैसे इंश्योर करें। ये तीनों चीजों में हमें लॉ चाहिए। इंडिया की बात करें तो इंडिया में आ, हमें पता है कि सिविल लॉ, क्रिमिनल लॉ ये सब तो है, पर सिविल लॉ, क्रिमिनल लॉ कहीं पे भी आर्टिफिशियल इंटेलिजेंस के बारे में कुछ नहीं बोला गया। नए जो क्रिमिनल लॉस आए हैं, भारतीय न्याय संहिता, भारतीय साक्ष्य अधिनियम और आप बी एन एस एस, भारतीय नागरिक सुरक्षा संहिता, इस तीनों लॉ में भी बहुत टेक्नोलॉजी के बारे में लिखा गया, पर आर्टिफिशियल इंटेलिजेंस के बारे में कुछ नहीं बोला गया। हाँ, नीति आयोग ने कुछ पॉलिसीज फ्रेम किए जिसमें बोला गया कि हमें आर्टिफिशियल इंटेलिजेंस को आगे लेके जाना है और कुछ रेगुलेशन है कि हाँ ये नहीं करना वो नहीं करना, बट पॉलिसीज लॉ नहीं होते हैं, पॉलिसीज एडवाइजरी की तरह होते हैं कि किसी को फॉलो करना है नहीं करना है। अभी जब चैट जीपीटी के फाउंडर जब इंडिया में आए थे तो उन्होंने एक स्टेटमेंट दिया था इंडिया में आके कि आर्टिफिशियल इंटेलिजेंस को हम ऐसे रेगुलेशन बना के रोक नहीं सकते, पर रेगुलेशन की जरूरत है कि लोग उसको मिसयूज ना करें। अभी बात होता है क्रिमिनल मैटर में, क्रिमिनल मैटर में हमें पता है कि भारतीय न्याय संहिता या फिर इंफॉर्मेशन टेक्नोलॉजी की बात करें तो इंफॉर्मेशन टेक्नोलॉजी एक्ट दो हज़ार है, उसके रूल्स बहुत सारे बने हैं, दो हज़ार एक में बने थे, दो हज़ार ग्यारह में बने थे, उन्नीस में और बाईस में भी बने थे, पर कहीं पे भी आर्टिफिशियल इंटेलिजेंस के बारे में नहीं लिखा है।
वहां पे एक वर्ड यूज किया गया कंप्यूटर सोर्स। अगर हम कंप्यूटर सोर्स के डेफिनेशन को इंटरप्रेट करें, इंटरप्रेट करने के बाद आर्टिफिशियल इंटेलिजेंस को लेके आ सकते हैं। पर इंटरप्रिटेशन जब भी बात हम करते हैं तब आता है कोर्ट का डिस्क्रिप्शन, कोर्ट कैसे इंटरप्रेट करेगा। अगर सुप्रीम कोर्ट ने किया तो छोटे छोटे कोर्ट उसको एक्सेप्ट कर लेगा कि ठीक है artificial intelligence court computer source में भी आता है। पर आज तक कोई ऐसा डिसीजन नहीं आया है जहां पे आर्टिफिशियल इंटेलिजेंस को कोर्ट के जो कंप्यूटर सोर्स है उसमें लाया जा रहा है। अभी डीप फेक पकड़ ले या फिर कंप्यूटर जो टेररिज्म है इंफॉर्मेशन कम्युनिकेशन टेक्नोलॉजी के थ्रू से, या फिर जितने भी क्राइम्स है चैप्टर इलेवन में ऑफ इंफॉर्मेशन टेक्नोलॉजी एक्ट में लिखा है, वो क्राइम में हम कैसे आर्टिफिशियल इंटेलिजेंस फिट करेंगे ये अभी तक क्लियर नहीं है।
बिल्कुल बिल्कुल, that's that's the most important most important crucial parts of A I की अगर एआई की अगर बात करें, अगर कोई लो, लो फ्रेमवर्क नहीं किया जाएगा तो आगे चल के एक कंट्री की सेफ्टी और कंट्री के इंटरनल ब्यूरोक्रेसी के लिए भी एक सबसे बड़ा खतरा है, क्योंकि जैसे कि अभी आप बायोलॉजिकल अटैक हो रहा है, बायो अटैक हो रहा है।
हम्म। हम्म।
पहले एक था कि मिलिट्री अटैक होते थे, फिर एयर अटैक होते थे, अभी बायो अटैक भी चालू हो चुके हैं। उस दिशा में भी कंट्रीज आगे बढ़ रही है, तो आगे चल के एआई अटैक्स भी हो सकते हैं। तो ये लॉ फॉर्म, ये फ्रेमवर्क बहुत जरूरी है।
बिल्कुल।
राजीव जी, अगर देखिए आपने बताया और जैसे कि निसर्ग भाई ने बताया, A I ultimately the growth of A I is dependent on the data.
हम्म।
आप जितना डेटा उसको दोगे उतना उसका ग्रोथ होगा। तो उसके ऊपर कोई फ्रेमवर्क हो सकता है क्या?
राइट।
उसके ऊपर कोई लो बाउंड्रीज रख सकते हैं क्या?
ओके, तो इसमें क्या, जैसे आप आपने पहले जब इंट्रोडक्शन दे रहे थे आप, तब उस आपने बोला था कि कुछ देश में एआई लॉ बन रहे हैं, तो उसमें सबसे प्रोमिनेंट जो है वो यूरोपियन यूनियन ने बना है ट्वेंटी ट्वेंटी थ्री में A I act, artificial intelligence act.
ji.
जैसे हमें पता है कि यूरोपियन यूनियन हमेशा से ही आगे रहते हैं टेक्नोलॉजी मैटर में। हम देखेंगे कि इंफॉर्मेशन टेक्नोलॉजी जब आया तो इंडिया ने दो हज़ार, भारत ने मतलब दो हज़ार में जो इंफॉर्मेशन कम्युनिकेशन टेक्नोलॉजी बनाया, और उससे पहले यूरोपियन यूनियन ने जीडीपीआर जीडीपीआर बोल के एक रेगुलेशन ही बना दिया था, जनरल डाटा प्रोटेक्शन रेगुलेशन। उससे क्या होता था, टेक्नोलॉजी को रेगुलेट करते तो टेक्नोलॉजी रिलेटेड जितने भी चीजें हैं सबको रेगुलेट करते थे।
That
सिमिलरली उन्होंने ट्वेंटी ट्वेंटी थ्री में, उनका बहुत ही एक लंबा प्रोसेस होता है लॉ बनाने का, क्योंकि बहुत सारे अट्ठाईस कंट्रीज अभी है, अट्ठाईस कंट्रीज को मिलकर बनाना पड़ता है यूरोपियन यूनियन। पहले यूके भी था, अभी यूके नहीं है, पर बाकी अट्ठाईस कंट्रीज है, तो सब मिलकर बनाते हैं, तो लंबा प्रोसेस होता है, फिर भी उन्होंने बना दिया। उसमें उन्होंने क्या किया, आर्टिफिशियल इंटेलिजेंस को तीन पार्ट में डिवाइड किया। एक है कि नॉर्मल आर्टिफिशियल इंटेलिजेंस, जिसके लिए आपको कोई अप्रूवल लेने की जरूरत नहीं है, जो मार्केट में जाने से कुछ लॉस नहीं कर सकता, छोटा मोटा चीजें हो सकता है। दूसरा है सेंसिटिव चीजें। सेंसिटिव चीजें जैसे आप बोल सकते हो कि जहां पे किसी के लॉस, डाटा प्राइवेसी लॉस हो सकता है या फिर किसी के हेल्थ को, किसी की प्रॉपर्टी को लॉस हो सकता है। उसके लिए क्या हो सकता है, before coming into the market जो भी चीज आप लेके आ रहे हो, आपको एक रेगुलेटरी अथॉरिटी रहेगा, वो अथॉरिटी देखेंगे कि ये सही है, गलत है, मार्केट के लिए कैपेबल है या नहीं है, फिर देख के वो अपना अप्रूवल देंगे। और एक होगा जो डेंजरस लेवल में जाता है, जो एकदम ह्यूमैनिटी को चैलेंज कर सकता है, जैसे कि लोगों को मारने के लिए ऐसा कुछ स्टार्ट हो गया जहां पे एकदम हमारा ह्यूमैनिटी, एनिमल हो या फिर कुछ भी हो जो एनवायरनमेंट को डिस्ट्रॉय कर रहा है, उसको कभी भी वो परमिट नहीं करेंगे। तो एक चीज जा रहा है not permissible limit पे और दो चीज जा रहा है परमिसेबल लिमिट, एक चीज पे परमिशन नहीं चाहिए और एक चीज परमिसेबल लिमिट में आ रहा है। तो ऐसे चीज हम अपने देश में भी लेके आ सकते हैं।
Right
मेरा पीएचडी ही आर्टिफिशियल इंटेलिजेंस एंड लॉ में है, तो मैं जब देख रहा था इस पर्टिकुलर टॉपिक को तो ऐसा लगा कि इंडिया काफी पीछे है। पर इसका मतलब ये नहीं है कि इंडिया लॉ बना दे, लॉ बनाने से भी उसका नेगेटिव इम्पैक्ट भी आ सकता है। नेगेटिव इम्पैक्ट इसलिए कि जो इनोवेटर्स हैं, बहुत सारे रेगुलेशंस अगर दे देंगे तो हो सकता है वो डिस्करेज फील करे और वो बनाने से पहले रेगुलेशन के पीछे चले जाए, तो नहीं हो सकता है। पर इसका ये भी मतलब नहीं है कि हम अनलिमिटेड छोड़ दे और कोई भी कुछ भी करके चले जाए और फिर हम सोचे क्या करेंगे।
right
जैसे डीप लर्निंग, डीप फेक अभी बहुत बड़ा एक ऑफेंस है, बहुत बड़ा एग्जाम्पल है, और ऑफेंस भी हम कैसे बोल सकते हैं, तो दूसरे दूसरे लॉ को हमें आइडेंटिफाई करना है, उसे इंटरप्रेट करना है, फिर हम करते हैं।
right बिल्कुल बिल्कुल। As per you as per as per your knowledge और एज पर जैसे कि आपने बताया कि जैसे कि यूरोपियन यूनियन जैसे उसको एआई ने एआई को तीन पार्ट्स के अंदर डिवाइड किया है, तो वैसे स्टेप फॉलो कर सकते हैं इंडिया कि कैसे कैसे हो सकता है, क्योंकि आपने बताया कि IT act में भी हम पीछे थे। IT act दो हज़ार दो में दो हज़ार में बना, उसमें भी हम पीछे थे। નિસર્ગ, શું લાગી રહ્યું છે કે એઆઈ ને કાયદાની ફ્રેમવર્કમાં બનાવવાથી જે રીતે ક્રિએટિવિટીની વાત કરી તો શું આ બંધાઈ જશે? પણ જો કાયદાની ફ્રેમવર્કમાં નહીં રાખીએ કે બાઉન્ડ્રીઝમાં નહીં રાખીએ તો ક્યાંક મિસયુઝ થવાનો ચાન્સીસ છે. તો એક સ્ટાર્ટઅપ કે એક ક્રિએટિવ પર્સન કે એક ટેક એક ટેક પર્સન માટે આ કેટલું જરૂરી છે કે આને કાયદાની ફ્રેમવર્કમાં હું અને કાયદાની ફ્રેમવર્ક વગર હોઉં?
અ, હું એવું માનું છું કે કાયદો હોવો બહુ જ જરૂરી છે, કારણ કે જેવી રીતે સરે કીધું કે ડીપ ફેક્સ છે, તો કેવી રીતે ખબર પડે કે આ ડીપ ફેક છે કે આ ડીપ ફેક નથી?
જી
તો એના માટે ઘણી બધી મેથડ્સ છે કે આપણે કોઈ બધાને, ધારો કે કોઈ વ્યક્તિનો ડીપ ફેક બન્યો, તો એ પુરાવા માટે એવું કહેશે કે તમે જો એમની આંખો જ્યારે મૂવ થાય છે તો અમુક પિક્સલ્સ પાછળ રહી જાય છે, તો એનાથી ખબર પડે છે કે આ ડિજિટલી જનરેટેડ કોન્ટેન્ટ છે કે પછી કોઈ લેંગ્વેજીસ વપરાઈ રહી છે, જેમ કે એઆઈ જનરેટેડ થીસીસ પેપર્સ આવી રહ્યા છે ખૂબ અત્યારે, research papers A I generated publish થઈ રહ્યા છે, તો એના માટે ડિટેક્ટર્સ બનાવવા પડે.
રાઈટ
પણ આ કોઈ લોના વિરોધમાં કામ નથી કરી રહ્યા, આ એક ઓર્ગેનાઇઝેશનના રેગ્યુલેશનના વિરોધમાં કામ કરી રહ્યા છે. તો એ લોકો એ લોકો પાસે લીગલ એક્શન્સ ના લઈ શકે, બસ એટલું કરી શકે કે તમે હવે આગળ પેપર્સ ના કરી શકો મેક્સિમમ એક્સટેન્ટ સુધી. તો આ બધી જે વસ્તુઓ છે એ ઓથેન્ટિસિટીને ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરાવે છે. તો જ્યારે કોઈ પણ કંપની, ધારો આપણે એવું કહીએ કે એઆઈ સપોર્ટથી કોઈ કંપની બની છે, કોઈ સ્ટાર્ટઅપ બન્યું છે, તો એના માટે એઆઈ એનું બેકબોન હોવાનું છે. જેવી રીતે કોઈ પ્રોગ્રામિંગ સ્ટ્રક્ચર એનું કે એની વેબસાઇટ કે એપ્લિકેશન એનું બેકબોન હોય, તો અમુક વેબસાઇટ માટે AI પણ હોવાનું. તો એ લોકો ક્યાંક ચિંતામાં આવશે કે કદાચ કાયદો આવે તો મારે પ્રોબ્લેમ થશે, મારે બધા રેગ્યુલેશન્સ લેવા પડશે, વધારે લાઇસન્સીસ લેવા પડશે. પરંતુ I I believe April two thousand twenty ફોરની અંદર એક એડવાઇઝરી બહાર આવી હતી, I guess Twitter ઉપર એ બહુ ટ્રેન્ડ થયું હતું, જેમાં એવું લખ્યું હતું કે ભારત સરકાર એવું કરે છે કે જેટલા પણ AI મોડલ્સ છે એ એક ઓથોરિટી ચેક કરશે અને ચેક કર્યા પછી એ મોડલ પબ્લિક થવા જોઈએ કે નહીં એ નક્કી કરશે. પણ આની અંદર બધા લોકોને થયું કે હવે હું મોડલ્સ બનાવી પણ ના શકું.
ઓકે.
AI મોડલ બનાવવા ખૂબ ઇઝી છે, હું મારું એક મોડલ બનાવી દઉં, ક્યાંકથી ડેટા લઈ આવું અને મારી પોતાની એપ્લિકેશન બનાવીને એને ઓપન સોર્સ કરી શકું કે આ ન્યૂઝની એપ્લિકેશન છે કે તમને જેવું જોઈતું હોય એ ટાઈપના ન્યૂઝ કયા છે કરંટ, એ તમારી ભાષામાં જનરેટ થઈને આવે. બહુ ઇઝી છે. પણ એમાં ડીપ એમાં ફેક ન્યૂઝ કે પછી રોંગ ઇન્ફોર્મેશન ફેલાવાની ખૂબ શક્યતા છે. તો આ બહુ સેન્સિટિવ વસ્તુ છે. પરંતુ આની સામે એક ગવર્મેન્ટ સામેથી બીજી પુરાવો આવ્યો કે નાના મોડલ્સ જે છે અમુક પેરામીટર્સ, તો મોડલ કેવી રીતે હોય, આપણે એવું હંમેશા સાંભળીએ છીએ કે માણસના મગજની અંદર આટલા મિલિયન કે આટલા બિલિયન ન્યુરોન્સ છે, હાથીની અંદર એનાથી વધારે છે કે પછી કોઈ ડોગની અંદર એનાથી ઓછા છે. તો ન્યુરોન્સના નંબરથી જેવી રીતે ઇન્ટેલિજન્સનું આપણે માપદંડ કાઢીએ છીએ, એવી જ રીતે એઆઈમાં પેરામીટર્સની ઉપરથી આપણે એનું માપદંડ કાઢીએ. તો ગવર્મેન્ટ એવું કીધું કે જેટલા પેરામીટર્સ આપણે થ્રેશહોલ્ડ રાખ્યો છે એનાથી ઉપર જશે, મોટા મોડલ્સ બનશે, તો જઈને કદાચ એ લોકોએ ગવર્મેન્ટને રેગ્યુલેટ કરવા માટે આપવું પડશે કે તમે અપ્રૂવ કરો તો અમે કરીશું. તો આનાથી થોડી શાંતિ થઈ, પરંતુ હજી પણ મોટી કંપનીઓ છે જેના મોટા મોડલ્સ છે એ લોકો ક્યાંક ને ક્યાંક આમાં ઇશ્યુમાં હતા.
જી
પરંતુ જો એ મોટી કંપનીથી કે કોઈ પણ કંપનીથી કોઈ લેટ સે નેગેટિવ ઇમ્પેક્ટ આવ્યો સોસાયટીની અંદર, ફેક ન્યૂઝ, ડીપ ફેક, એનાથી પણ મોટા અમુક પ્રોબ્લેમ્સ છે. ઘણા બધા અટેક્સ છે કે જે AI ઉપર થવાથી એ રોંગ રિઝલ્ટ્સ આપે છે, ઘણા બધા અટેક્સ છે કે જે AI દ્વારા કરવાથી એ રોંગ રિઝલ્ટ્સ આપે છે. તો આ બધાનો જવાબદાર કોણ હશે? શું AI હશે, કંપની હશે? એ વસ્તુનું એક લો બનવો ખૂબ જ જરૂરી છે. પણ એ હવે સાઇઝ બેઝથી કરીએ કે મોટિવ બેઝથી કે સેન્સિટિવિટી બેઝથી.
બિલકુલ.
જેમ કે સિંગાપોરની અંદર તમે કીધું તો એમાં AI વેરીફાઈ નામનું એક વસ્તુ ચાલે છે ગવર્મેન્ટની. AI વેરીફાઈ જો કોઈ કંપની કરાવે તો એના AI મોડલ્સ ગવર્મેન્ટ પોતે ચેક કરે છે. ગવર્મેન્ટ એવું કહે છે કે એમાં જે પ્રિડિક્શન અને ક્લાસિફિકેશન અમે ચેક કરીશું, જનરેશનનો અમારો કોઈ અમે એનું નથી લેતા, અમારો કોઈ ફરજ નથી કે અમે એ કરીએ, એ થઈ જાય તો સારું, ના થાય તો કંઈ વાંધો નહીં. આવું એ લોકોએ લખીને એના લોની અંદર આપ્યું છે. બટ સ્ટીલ વી નો કે જે પ્રિડિક્શન્સ થાય છે કે જે ક્લાસિફિકેશન થાય છે એ કરેક્ટ છે.
જી
પછી એક એથિકલ વસ્તુ આવે. એથિકલમાં એવું છે કે કોઈ એવી વસ્તુ AI બોલી જાય, ચેટ જીપીટી કે પછી આપણું એલેક્સા, એવી કોઈ વસ્તુ બોલી જાય કે જેનાથી લોકોને ઓફેન્ડ થઈ જાય, તો એ પણ બહુ રોંગ વસ્તુ છે. તો એ આવે છે ફેરનેસ ઇન એઆઈની અંદર. તો ફેરનેસને લઈને, હ્યુમન રાઇટ્સને લઈને, તેમજ જે સેફટી, પ્રાઇવસીને લઈને, આ ત્રણ બેઝિસ ઉપર અલગ અલગ કન્ટ્રીઝ, અલગ અલગ યુનિયન્સ પોતાના કાયદા બનાવે છે, તો એમાં ભારતે પાછળ ના રહેવું જોઈએ. અને કંપની જો એના મોટિવ અને એના, I believe, એમના સોફ્ટવેર ઉપર એમને પૂરેપૂરો વિશ્વાસ હોય તો મને નથી લાગતું કે કોઈ પણ પ્રકારનું રેગ્યુલેશન એમને એમના અચીવમેન્ટ્સથી રોકી શકે.
બિલકુલ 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 ખૂબ સરસ મજાની ચર્ચા રહી. નિસર્ગભાઈ અને ડોક્ટર રાજદીપ ઘોષ જોડાયા અને અને જે રીતે બંને વાતચીત કરી કે એક પ્રમાણે ક્યાંક કાયદાની જરૂરિયાત તો છે જ, પછી AI જે રીતે સેન્સિટિવ છે અને જે રીતે યુરોપિયન યુનિયને સરે જે રીતેની વાતચીત કરી ઘોષ સાહેબે કે નોર્મલ AI, સેન્સિટિવ AI અને ડેન્જર AI, કે આ અલગ એને ક્લાસિફિકેશનની અંદર જો રાખવામાં આવશે તો ક્યાંક એક દેશ એઆઈ ના ઉપયોગને લઈને એક કહેવાય કે દરેક વ્યક્તિ પોતપોતાની દ્રષ્ટિ પ્રમાણે એનો ઉપયોગ કરી શકશે અને એને કાયદાની ફ્રેમની અંદર લાવી શકાશે. ખેર, સરસ મજાની ચર્ચા થઈ દર્શક મિત્રો, કારણ કે AI સામે કાયદાની જોગવાઈ તો જરૂરી છે જ, કારણ કે જો આવનારા પાંચ દસ વર્ષ જો આની ઉપર કાયદો નહીં આવે તો બેકાબુ ક્યાંક AI ન બની જાય, એ માટે અત્યારથી જ એના માટે જાગવું જરૂરી છે. આપણી સાથે જોડાયા NISARG BHATT, ડોક્ટર RAJDEEP GHOSH, બંને જોડાયા. દર્શક મિત્રોને સરસ મજાની માહિતી આપી એ બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની મહત્વની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.